નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat Pravasi News અને હું છું તમારો વનરાજ રાવલ. સંતરામપુરથી એક મોટી અને મહત્વની ખબર. આદિવાસી સમાજના મસીહા ચૈતરભાઈ વસાવાના આગમન વખતે પ્રતાપુરા મેદાનમાં લોકોનો ઊભો વહીવટ. નવી જનરેશનમાં વધતો ઉત્સાહ અને ગુંજતા નારા, “એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે!” ચલો, વિગતવાર કરીએ આજની મોટી ખબરની શરૂઆત.
જાડેજા સાહેબ તેમજ ઉપસ્થિત અહીંયા તમામ ઝોનના પ્રમુખો, જિલ્લા પ્રમુખો, વિધાનસભાના પ્રમુખો, તાલુકા પ્રમુખ, વિધાનસભા સહપ્રભારી તેમજ અહીંયા ખૂબ જ જનમેદની સાથે ઉપસ્થિત તમામ યુવાનો, વડીલો, નાના નાના ભૂલકાઓ, હું નટવરસિંહ સોલંકી આપ સૌનું હૃદયપૂર્વક આ સભાની અંદર
એમણે કીધું કે જાઓ, ચૈતર વસાવાનો પ્રોગ્રામ છે, કેટલા લોકો આવે છે એની સાથે સાથે કેટલા લોકો જોરથી નારા બોલે છે ઉતારીને લાવજો. એ લોકો ઉતારશે, તમે આટલું આટલું આ આ કરશો ને પછી કઈ મજા નથી એવું થશે. તો હું જય જવાન બોલાવીશ, તમે જય કિસાન બોલાવજો. હું જય જવાન બોલાવીશ, તમે જય કિસાન બોલજો. જય જવાન, જય જવાન, જય જવાન! ઇન્કલાબ, ઇન્કલાબ! ધન્યવાદ. આજની ગુજરાત જોડો જનસભામાં અહીં મંચસ્થ મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા આગેવાન એવા યુવરાજસિંહ જાડેજા, આ વિસ્તારના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા, આ ઝોનના પ્રભારી એવા અશોકભાઈ ઓઝા, સાથે આપણા મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર, દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા, દાહોદ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ, સાથે આ વિસ્તારમાંથી દાહોદ જિલ્લાની આજુબાજુની વિધાનસભા 2022ની ચૂંટણી લડેલા એવા તમામ સાથીઓ.